નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, પતિ દ્વારા ખરીદી આપેલી પ્રોપર્ટી એ માત્ર પત્નીની જ ગણાશે કે પછી પારિવારિક પ્રોપર્ટી ગણાશે? તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે જાણીએ. દર્શક મિત્રો, જ્યારે પતિ દ્વારા કોઈપણ પ્રકારની મિલકત જો પત્નીને ખરીદી આપવામાં આવે છે અને દર્શક મિત્રો, જો પત્ની પોતે પણ કમાતી હોય અને તેનો પણ તેની અંદર કોઈપણ પ્રકારનો હિસ્સો હોય, એટલે કે એને પણ પ્રોપર્ટી ખરીદીની અંદર જે તે એમને પણ હિસ્સો આપેલ હોય તો એ પત્નીની ગણાશે. પરંતુ દર્શક મિત્રો, જો પત્ની સાબિત ન કરી શકે કે હું કોઈપણ પ્રકારની આવક મેં મેળવું છું, હું કમાણી કરી રહી છું, તો દર્શક મિત્રો, માત્ર ને માત્ર પતિની આવક ઉપર કોઈપણ પ્રકારની પ્રોપર્ટીને જો ખરીદી આપવામાં આવેલ હોય પત્નીને, તો એ જે મિલકત છે એ મિલકત ઉપર પતિના અન્ય જેટલા પણ પારિવારિક સભ્યો છે તેમનો પણ એટલો જ અધિકાર રહેશે. તો દર્શક મિત્રો, માત્ર પતિના દ્વારા ખરીદી આપેલી મિલકત પર પત્નીનો અધિકાર એની એકલીનો નહીં રહે, પરંતુ પારિવારિક રહેશે. પરંતુ અમુક કિસ્સાઓની અંદર જો પતિ વિલ દ્વારા એવું દર્શાવે છે કે હું હયાત હોઉં કે ના હોઉં પણ આ પ્રોપર્ટી માત્ર ને માત્ર મારી પત્નીની રહેશે, તો તેવા સંજોગોનો એ એકલી માલિકી ગણાશે. પરંતુ એ સિવાયના જે પણ એ પત્ની સાબિત નહીં કરી શકે કે હું મારી પણ કમાણી એની અંદર મેં આપેલી છે, તો એવા સંજોગોમાં જો એની કમાણી નહીં કરતા હોય અને એમની કોઈપણ પ્રકારની આવક નહીં હોય, તો તેવા સંજોગોની અંદર એ જે પ્રોપર્ટી પતિ દ્વારા પત્નીને ખરીદી આપેલ છે એની અંદર પારિવારિક પ્રોપર્ટી ગણાશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.